નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું જાહેરાત વિશે. શિક્ષક યોગ્યતા કસોટી tet one બે હજાર પચીસનું જાહેરનામું નોટિફિકેશન આવી ગયું છે. શિક્ષક યોગ્યતા કસોટી વન tet વનનો કાર્યક્રમ જોઈએ. જાહેરનામું બહાર પાડવાની તારીખ ચૌદ દસ બે હજાર પચીસ છે. વર્તમાનપત્રમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ પંદર દસ પચીસ છે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો ઓગણત્રીસ દસ ઓગણત્રીસ દસથી લઈને બાર અગિયાર બે હજાર પચીસ છે. નેટ બેન્કિંગ મારફતે ફી સ્વીકારવાનો સમયગાળો છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ અગિયાર બે હજાર પચીસ અને પરીક્ષાનો સંભવિત તારીખ છે ચૌદ ડિસેમ્બર. તો શૈક્ષણિક લાયકાતો વિશે પણ જોઈ લઈએ. શૈક્ષણિક લાયકાત છે ઓછામાં ઓછા એચએસસી પાસ અને તાલીમી લાયકાત બે વર્ષ પીટીસી અથવા ડીએલ એડી અથવા ચાર વર્ષની અલ્ટિમેટ એજ્યુકેશન ડિગ્રી હોવી જોઈએ અથવા બે વર્ષનો diploma in education special education હોવું જોઈએ. કસોટીનું માળખું છે એમસીક્યુ રહેશે, બહુ વૈકલ્પિક પ્રશ્નો, હેતુલક્ષી પ્રશ્નો રહેશે. એમાં આ કસોટીમાં વિવિધ હેતુલક્ષી એકસો પચાવન પંચાસ પ્રશ્નો રહેશે અને સમયગાળો છે એકસો વીસ મિનિટનો રહેશે. આ કસોટીના તમામ પ્રશ્નો ફરજ ફરજિયાત રહેશે. આ કસોટીનું સળંગ એક જ પ્રશ્ન પત્ર રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે અને દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પ આપેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ કસોટી મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેતું નથી. બીજું છે પરીક્ષા ફી છે. એસસી, એસટી, એસસીબી અને પીએચ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી બસો પચાસ છે, જ્યારે સામાન્ય કેટેગરી ઉમેદવારો માટે ત્રણસો પચાસ ભરવાની રહે છે. ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી રહેશે. કોઈપણ સંજોગોમાં પરત ફી પરત કરવામાં આવશે નહીં. ફી ભરવાની પદ્ધતિ એવું છે, એટીએમ કાર્ડ, નેટ બેન્કિંગ પરથી પરીક્ષા ફી ભરી શકાશે અથવા બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ફીની રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તેવા ઉમેદવારો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડનો ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. ઈમેલ પણ આપેલો છે G S E B twenty one at the rate Gmail dot com.
કસોટી અને પરીક્ષાના કેન્દ્ર છે એ કસોટી પરીક્ષા માટે નોંધાયેલા ઉમેદવારોની સંખ્યા અને પરીક્ષાના વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ઉમેદવારોએ બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલા પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચ પરીક્ષા આપવાની રહેશે. પ્રશ્નપત્રનું માધ્યમ છે ગુજરાતી છે, અંગ્રેજી, હિન્દી અને એ ત્રણ માધ્યમમાં લેવાશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માટે નિયત લાયકાત ધરાવતો હોય તે માધ્યમમાં આવેદનપત્ર ભરવાનું રહેશે. ઉમેદવારે કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકાશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદનપત્ર ભરશે તે જ માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. અભ્યાસક્રમ પણ જોઈ લઈએ. આ કસોટીમાં કુલ પાંચ વિભાગો છે અને એકસો પચાસ પ્રશ્નો અને એકસો પચાસ ગુણ રહેશે. પહેલો વિભાગ છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર છે, એમાં ત્રીસ ગુણનું રહેશે અને ત્રીસ પ્રશ્નો રહેશે. પહેલો અ વિભાગ છે બાળ વિભાગમાં પંદર ગુણ. બીજો વિભાગ છે સમાવેલી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજણ. ત્રીજો વિભાગ છે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, એ દસ ગુણનું રહેશે. બીજો વિભાગ છે ગુજરાતી ભાષામાં ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ રહેશે. ભાષા અર્થગ્રહણ છે એ પંદર ગુણનું છે. બીજું છે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિઓ છે, એ પંદર ગુણના રહે. ત્રીજો વિભાગ છે અંગ્રેજી ભાષા, એ ત્રીસ પ્રશ્નો છે અને ત્રીસ ગુણનું છે. ભાષા અર્થગ્રહણ છે એ પંદર માર્કનું છે. બીજું છે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ પંદર ગુણના છે. ચોથો વિભાગ છે ગણિત, એમાં ત્રીસ ગુણ છે અને ત્રીસ પ્રશ્નો રહેશે. વિષય વસ્તુ છે એ પંદર ગુણના છે. પદ્ધતિશાસ્ત્ર પંદર ગુણ અને પંદર પ્રશ્નો રહેશે. પાંચમો વિભાગ છે પર્યાવરણ સામાન્ય જ્ઞાન શિક્ષણના વર્તમાન પ્રવાહમાં, એ ત્રીસ ગુણના પ્રશ્નો રહેશે. પર્યાવરણના વિષય અને પદ્ધતિશાસ્ત્રના વીસ ગુણ અને વીસ પ્રશ્નો રહેશે. અને બીજું છે પર્યાવરણ વિષયના ધોરણ એકથી પાંચના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો હશે, એ દસ ગુણના રહેશે. વિષય વસ્તુના પણ દસ ગુણ રહેશે અને સામાન્ય જ્ઞાન એ પાંચ માર્કના રહેશે. અગત્યની સૂચનાઓ છે, ફોર્મ ભરની છેલ્લી તારીખ પછી વેબસાઇટ નિયમિત જોતા રહેવું આવશ્યક. પરીક્ષા સંબંધિત વિગતો સતત માહિતગાર થવા માટે Ojas Gujarat dot government in પર વેબસાઇટ પર જોતા રહેવું.
ત્રીજા નંબરનો છે, ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલી વિગત અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વિગતગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ અન્ય વિગત માટે ઉમેદવારો પોતે જવાબદાર રહેશે. આ કસોટીમાં રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેદનપત્ર ઓનલાઈન ભરવામાં આવશે અને તેમાં જે માહિતી માગેલ હોય તે માહિતી વિગતો ઉમેદવાર દ્વારા છુપાવવામાં આવનારી હોય અથવા ખોટી માહિતી આપવાનું બોર્ડને માલુમ પડશે તો તે ઉમેદવારના પરિણામ રદ કરવાનો નિર્ણય અધ્યક્ષ શ્રી રાજ્ય પરીક્ષા બોર્ડ લેશે. ઉમેદવાર પોતે ભરેલા ફોર્મની વિગત સાચી છે તેવું પ્રમાણપત્ર ઓનલાઈન આપવાનું રહેતું હોય, જો કોઈ ખોટી વિગત રજૂ કરશે તો તેને ફોર્મ રદ થવા પાત્ર બનશે અથવા તેની સામે ફોજદારી ગુનો બનશે. વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ અન્ય વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગેની ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. અનુસૂચિત જાતિના તેમજ અનુસૂચિત જનજાતિના કિસ્સામાં સક્ષમ અધિકારીનું જાતિ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે રાજ્ય સરકાર નક્કી કરેલા સક્ષમ અધિકારીના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિ પ્રમાણ તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે સામાજિક ન્યાય અને અધિ અધિકારિતા વિભાગ છવ્વીસ ચાર બે હજાર સોળના ઠરાવ પ્રમાણે વખતો વખતના ઠરાવ મુજબનો સક્ષમ અધિકારીનું ઉન્નતમ વર્ગ સમાવેશ થતો ન હોવો અને નોન ક્રિમિનલ સર્ટી પ્રમાણપત્ર મેળવવું જોઈએ. શારીરિક અપંગતાના કિસ્સામાં રાજ્ય સરકારશ્રીના નક્કી કરેલા સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ઈડબ્લ્યુએસના કિસ્સામાં રાજ્ય સરકારશ્રી નક્કી કરેલા સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ઉમેદવારે વેબસાઇટ પર ઓનલાઈન ભરેલ ફોર્મની પ્રિન્ટ કાઢી તે ફોર્મમાં સહી કરીને જરૂરી આધારો જેવા કે પરીક્ષા ફી ભરી અને પે સ્લીપ નકલ, જાતિ પ્રમાણપત્ર, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો ન હોવો, નોન ક્રિમિનલ સર્ટી પ્રમાણપત્ર અને શારીરિક અપંગતા અંગેનું પ્રમાણપત્ર પૈકી ઉમેદવારને લાગુ પડતા હોય તેવા આધારો પોતાની પાસે રાખવાના રહેશે. જ્યારે કોઈ જરૂરિયાત ઉપસ્થિત થાય ત્યારે ઉમેદવારે તે રજૂ કરવાનું રહેશે. જે ઉમેદવારે નિયત પરીક્ષા ફીની પે સ્લીપની રસીદ મેળવેલ હશે તે જ ઉમેદવારો પોતાની કોમ્પ્યુટરાઇઝ હોલ ટિકિટ પોતાના કન્ફર્મ નંબર અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકાશે. ઉમેદવારોને હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ તે નીચેની પાછળ આપેલી સૂચનાઓ વિગતવાર અભ્યાસ કરવો અને હોલ ટિકિટ પાસે પરીક્ષા વખતે આપવામાં આવતી ઓ માર્કશીટનો નમૂનો પણ વેબસાઇટ પર મૂકવામાં આવશે. આ ઓ માર્કશીટના નમૂના પર છપાયેલા તમામ સૂચનાઓ વિગતવાર અભ્યાસ કરવો અને ખૂબ જરૂરી છે, જેથી પરીક્ષા સમયે કોઈ ગૂંચવણ ઊભી ન થાય.
આ કસોટીમાં જનરલ કેટેગરીમાં ઓછામાં ઓછા સાઠ ટકા એટલે કે નેવું ગુણ મેળવેલા હશે તો જ પાસ ગણાશે અને અનુસૂચિત જનજાતિ અને જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને શારીરિક અપંગતા ધરાવતા ઉમેદવારો કિસ્સામાં ઓછામાં ઓછા પંચાવન ટકા એટલે કે બ્યાસી ગુણ મેળવેલા હશે તો જ પાસ ગણાશે અને ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોમાં કિસ્સામાં પણ ઓછામાં ઓછા પંચાવન ટકા એટલે કે બ્યાસી ગુણ મેળવેલા હોય હશે તો જ પાસ ગણાશે. આ કસોટી માત્ર ઉત્તીર્ણ ઉમેદવારનો જ ગુણાંકન સાથેનું પ્રમાણપત્ર બોર્ડ દ્વારા આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની રીત. અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાનું રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ, કેટેગરી કે અન્ય કોઈ પણ બાબત પાછળ કોઈ બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનો રહેશે. સૌપ્રથમ ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ઇન પર જવું, એપ્લિકેશન પર ક્લિક કરવું. ઉમેદવારે ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમ જેવી પૈકી માધ્યમ કસોટી આપવા માટે પાત્રતા ધરાવતા હોય તે માધ્યમ પસંદ કરી પ્રાથમિક શિક્ષણ યોગ્યતા કસોટી વન ફોર્મ ભરવું જોઈએ. અપ્લાય નાવ ક્લિક પરથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે. એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમેરવા ભરવી. અહીં લાલ ફૂદડીની નિશાની જ્યાં હોય તે વિગતો ફરજિયાત ભરવાની રહેશે. એજ્યુકેશન ડિટેલ પર ક્લિક કરવું અને તેની વિગતો પૂરી કરવી. સેવ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે. અહીં ઉમેદવાર એપ્લિકેશન નંબર જનરેટ થશે, જે ઉમેદવારે સાચવીને રાખવાનો રહેશે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.